આણંદ નગરપાલિકા અને ઝાઇડ્સ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આણંદમાં મેડિકલ કેમ્પ યોજાયો. આજરોજ આણંદ નગરમાં આવેલા પ્રાથમિક શાળાને પચીસમાં આણંદ નગરપાલિકા અને ઝાઇડ્સ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક વિશાળ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ અને નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ દ્વારા દીપ પ્રગટાવી કેમ્પને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે આવો કેમ્પ દ્વારા સરકાર આરોગ્યલક્ષી સુવિધા પ્રજાના ઘરે ઘરના દરવાજે લઈ આવે છે, ત્યારે પ્રજાએ વિશાળ પ્રમાણમાં એનો લાભ લઈ રોગમુક્ત થવું જોઈએ. આ પ્રસંગે ઉપપ્રમુખ સુમિત્રાબેન પઢિયાર, જિલ્લા મહામંત્રી જગત પટેલ, યુસીડી ચેરમેન કરિશ્માબેન, જિલ્લા ભાજપ લઘુમતી મહામંત્રી ફિરોઝ મોગરિયા, કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાળા, આરીફ નારિયેલવાળા, મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન, રેખાબેન, નૈનાબેન, હેતલબેન, સેનેટરી ચેરમેન નિશિતભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલ, ટ્રેનર સિકંદર માસ્ટર, રાજેન્દ્ર ઠાકોર, અમર શહીદ વહોરા, ચીનાકાકા, પ્રમુખ ઇરફાન કાજી, અમિત શાહ અને જાણીતા લેખક અનવર બહાદુરપુરવાલા ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ મેડિકલ કેમ્પમાં જરૂરિયાત ધરાવતા દર્દીઓ ખૂબ બહોળી સંખ્યામાં લાભ લઈ આરોગ્યલક્ષી કામગીરીને બિરદાવતા હર્ષ અને આનંદની લાગણી સાથે સમયાંતરે વારંવાર આ મેડિકલ કેમ્પ યોજાય એવી આશા વ્યક્ત કરી હતી.
નગરપાલિકા યુસીડી કમિટી અને ઝાયડસ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. જે ભાઈઓ બહેનો આમાં લાભ લેવા આવ્યા છે તેઓને વિનંતી, પોતાના મિત્રો, સગા સંબંધી વર્તુળમાં પણ જાણ કરે. એક વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન રાખેલ છે. વધુમાં વધુ આ વિસ્તારની જનતા લાભ લે તેવી આશા છે.